બા તો મને ના પાડતા આવી કે સા નથી પાવો આજ તને.
નકર ફડાકો બોલી જાય ફટ ટકતો.
ને Mummy બે બાર હોલા કાને તમે બધાને.
હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છે તમે બધા? મજામાં છો Family? તો આજ છે ને મોડું થઈ ગયું મારે ઉઠવામાં થોડુંક, એટલે બેઠા છે શાંતિથી. જો મારા Mummy હમણાં ચા બનાવી દે.
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને જનકભાઈ હજી ઉઠ્યા છે ને સા ન બનાવી દેવા તો એક લાફો મારવો છે, આમાં મારવો છે, વેલેર ઉઠી જવાનું.
સમજો ફોન વાગે પાછો.
તે ફોન તો વાગ્યા જ કરે.
હું ફોન સાયલન્ટ કરીને હું હું હાજુ આગળ મેં સાયલન્ટ ખોલ્યો છે, નકર તો સવારમાં હોવાનું વહેલા કેટલા ફોન કોના કોના આવી જાય એનું કોઈ નક્કી જ ન હોય. અત્યારે કોનો ફોન આવતો હશે? તો જાગી ગયા મેડમ. હા, ઊભો થઈ ગયો મોઢું તો એને કહ્યું હવે હું છે ને એમના ફોન કરું લે તને. જો આવ્યા મહેમાન, આવો મહેમાન આવો. સાહેબ થોડીક જોયે અમારે. સારું છે ને બેન? જો મહેમાન આવ્યા છે, મોંઘેરા મહેમાન. આવો ભાઈ, બેહો તમે બેહો.
હું છે ભાઈ બેવું છે ને
તમે કીધા વગરને વટી જાવ છો, સોરાય સોરાય વટી જાય છે આવડા.
નહીં હવે
હમણાં સાઈસ લેવા આવે ને એટલે. લાઈની બેન અહીંયા ચા મારે પીવાનો છે મહેમાનને પાછો. તો મારા આશુબેન આવી જશે ચા લઈને. બસ
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને મહેમાન આવ્યા સાહેબ ભાઈ.
મહેમાનને ચા પાઈશ.
કેમ
બા તો મને ના પાડતા આવી કે ચા નથી પાવો આજ તને. તો મહેમાન આવી જાય એટલે મેળ આવી ગયો આપણે.
હશું બેન ઈ સાવ ઓછી પીવે હાવ મારે.
એવું છે? હું તો ગમે તાર પી લઉં. સાહેબ, અમે પાણી ચાલે છે.
ખોટું ખોટું કહેતા હતા બેન. હાલો હાલો, આવજો પાછા આટો મારો મહેમાન.
પડખે પડખે આમ બે
હવે હવે છે કે એક દી ને એક દી આટો મરી રહ્યો બકાલું થઈ જાય.
હા, કઈ વાંધો નહીં.
બકાલો ઉતારેલો જ છે ભાઈ.
એ હારું, તમે આવજો.
મહેમાન તો હોય છે, મહેમાન આવેલા હોય સાસ લેવા. કેમ પેલા હું કેમ જતો ગામમાં મામાની ઘરે સાસ લેવા, એવડા એમ અહીંયા આવે.
એવડા હવે એના ફૂઈની ઓલે સાઈઝ લેવાનો ચમચી મેકતા ને હવે ભૂખ લાગી છે ને તમે લાડ બધું બકાલો ઉતારી.
ઠીક, તે બકાલું ઉતારી લીધું તું આ સાસ બેન. ભૂખ લાગી ગઈ છે હવે મને, જમવું છે મારે. બપોર થઈ ગયા અત્યારે, બપોર
બપોર થઈ ગયા પછી એમ કે બપોરે હવે સા પાવો કે ખાવાનું કેવું કે શું કરવું?
જો મારે
વહેલું ઊભું થવાનું કામા.
હા, નકર ફડાકો બોલી જાય ફટ ટકતો.
ભાષા મને પહેલી વાર ખુશી ગઈ.
ફટાકાની દીકરી ત્યાં સડાવ્યો.
એ મારે ખોટ નો છે,
કોઈ નો હોય કે બીજાનો કોઈ નો ન હોય ત્યાં સડાવ્યો.
મારે ખોટ ના છે.
તો એ પાછી અત્યારે પાછી ખીજાવાની દીકરી થઈ, લે વાત કરે.
વેલો ઊભો થાય તો નાખી દઉં,
હા,
ચડાવું ઈ હું ફટાકો બોલાવી દઉં.
આ તો આમ નેક્સ્ટ લેવલ ની ખુશી થાય છે આપણને. આપણે તો આદર ખાવું તો ભાઈ
એ ખોટે ખોટે છે ને, એ ખોટે ખોટે ખીજાય, અમને ખબર હોય તો.
ખોટે ખોટે કીધા ખીજાવું તો પડે.
આમ ને બાબા ક્યાં ગયાની વાત જ કરે હો.
તો ફટાકો બોલાવ્યો કઈ ગયો? હા, વાતો વાતોના વડા બહુ બધા વડા હોય એમ.
હાલો ઉભા રહો, હું દંડીઓ લેતી આવું. ઉભા રહો, ઉભા રહો.
મારો હાથ જ ન હાલે એકેય ભારું ને, એટલે એટલે હતા તો થાપલી ને મારી.
હા
હવે હું મારું?
હા એમ.
હા, દીકરા કહેવાય તઈને રૂપિયા છે મારે
હા હા
હું એ દીકરો છે હો, તો એને દીકરા કીધા.
તો
હા હા. આઈસો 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 નો ધરમ છે તે આપણે જલેબી વેચી, ખબર છે ને?
ભાઈ ભાઈ
વેસવી પડે, દીકરાના મૂલ્ય છે.
હા, એમ કેમ જલેબી હંધાય જલેબી તેથી વેચતા, પેંડા નો વેચતા.
પેંડા કેમ નો વેચે? પેંડા કેમ નો? પેંડા કેમ ના? એને ઉઠતું કામ પેંડા વેચે?
યાની તો ઈ તો હાવ ખોટ નો હતો.
હા, કોઈ જ નહોતો તો હું કઈ કોઈ નહીં નહોતી.
તો ઈ તો પાછો માનતા નો છે અમારે.
એવું છે, હું ને જઈશું બે ભાઈ માનતા હોય.
તો હાલી નજા અમે હજી કેટલા ઠેકાડે.
કેટલી માનતા કરી ખબર હે?
મને મને ખબર છે જનકને લાડ બંધી માનતા કરી, બાપાએ દાઢી રખાવેલી છે, એ ફોટો અહીંયા છે.
હા હા હા, દેવાડે. હા
લાડ બંધી માનતા કરી તારે જનકભાઈ કોઈ નહીં એટલે લાડકા ને મમ્મી બે બાર હો લાડકા ને
હા, લાઈટ કા દિયા પધાર્યા.
એ અમે
એ ભાઈ મને ભૂખ લાગી. મેં અમારા ઘરે આજ ઝઘડો થઈ ગયો છે. હું મોડો ઊભો છું, એમાં શરૂઆત થઈ છે. અત્યારે બધું લાઇટકા ઉપર આવી ગયું છે.
લાઈટ કા ઉપર મારા આર્યને લાઈટ કો છે હવે તો ભગવાનને દીધો.
હા ભાઈ,
ઈ તો ભાઈ, ઈ તો આર્યન તો લાઈટ તો છે ને, આપણે ખાસ પોઈન્ટ નો કહેવાય.
એ હા તે તારી પે લાડકો કહેવાય હો.
હું કા બોલ્યો તું કે હું કઈ બોલ્યો નથી. મને ભૂખ લાગી છે અત્યારે. આજ તો વાલોનું શાક બનાવે છે અને સાથે સાથે છે દહીં અને ટેવ પડી ગઈ રોજ આવે અહીંયા. જમી લીધું, બપોરા થઈ ગયા છે આપણા આજના કમ્પ્લીટ.
એવું
ફોટો.
પોતું મારું દેખાતું નહીં વધારાનું. તમે લાડકા છોકરાને કહો પોતું મારે.
મારો છોકરો તો પગલા પાડશે જ તી.
હમ
તમારા છોકરા પગલા પાડશે કે હું નેવરી ને પોતો મારવા લે.
હા,
હા, એ તો પગલા તો પાડશે જ તી.
હા હો, કે તમારું શું કેવું છે બાબા?
હજી ગટો ને આવવા દે, ઈ તો રમ સકડી દોડશે બાપા.
હા, તારો પોતલી, મારો આર્યન તારું પોતલી નહીં વિયો તા.
તમે બધાનું
હા.
આ મોટો ગટો તો હેઠો ઉતરશે પણ નાનો નહીં ઉતરે.
આજ આજ છે કે પોતે આનું પતે કઈ બનાવવાની, રોટલા ને બનાવવાનું, શાક ને બનાવવાનું, કઈ ખાવાનું જ નહીં.
માં સને દાળ ભાત બનાવી નાખે
માં તું તાર ઉપર ખાઈ, હું કઈ બનાવી જ નહીં. આદો આજ કઈ નહીં બનાવી, ખાલી પોતો મારીને આવડે હું ભૂઈ જાય.
તે હોય તા
હું ખાવા ઊભી કરી દઉં
દાળ ભાત બનાવી નાખું.
દેવાનું. તમે લાડકા છોકરાને કહો તો બહાર તો દે
ઈ તો બહાર રહે, પણ આર્યન તો તારી ડોલે ઢોળી નાખશે.
આવીને ભલે ઢોળી નાખે. જનકને કહો તો અહીંયા ન આવે, બહાર ઊભો રહે.
બધું બહારની સાડી બધી કીઓના મંડાણા બધા.
મને બધાને બબે પોતા મારી આવે.
આજ મારે ઘેરે છે ને બધાય મસ્તી કરવા લાગી જશે ને હું છે ને અત્યારે આવી ગયો છું ઘરની પાછળ, કેમ કે છે ને વોઇસ ઓવર કરવો છે મારે મિની બ્લોગમાં, તો અહીંયા અવાજ સારો આવે, પણ ઓલી સાઈડ વધારે ઓલી બાજુ વોઇસ ઓવર કરું તો અહીંયા પવન આવે, ઘેરે બધા બોલતા હોય તો અહીંયા કંઈ હરખું આવે નહીં. તો અહીંયા વી આવ્યો છું બાથરૂમ એવું છે અહીંયા પાછળ, અહીંયા ઠેઠ હું રોજ વોઇસ ઓવર કરવા અહીંયા આવું, મારી જગ્યા છે, અહીંયા બેઠા બેઠા વોઇસ ઓવર કરવું પડે. મિની બ્લોગ મારે આગળ હમણાં અપલોડ કરવાનો છે, તો એને માટે વોઇસ ઓવર છે ને કરવું પડશે, એટલે અહીંયા વી આવ્યો વોઇસ ઓવર કરવા. તો એક મિનિટનો વીડિયો હોય ને એમાં જો એટલી મહેનત લાગે એટલી રીતનું હોય કરેલું બધું, ત્યારે એક મિનિટનો વીડિયો બને. વોઇસ ઓવર મેં કમ્પ્લીટ કરી નાખ્યો આમાં અત્યારે. Mummy એ તો અત્યારે બનાવી નાખ્યો પાછો સા. કેટલી બધી દૂધી છે તે ખાણમાં દૂધી દે છે મારા Mummy. પેલું લાટ બધા દૂધીના વેલા હતા ને તે લાટ બધી દૂધી આવેલી છે.
પાડી દઉં.
હે વાહ, અહીંયા શેની તૈયારી ચાલુ થઈ ગઈ છે ભાઈ?
અહીંયા સોળા દાણાનું શાક કરવાની હે.
છો અંદાણાનું.
હા, તમારે ભાઈ ટેમ હોય તો જો ને જરી કામકાજ કરાવો ને. એવું દાળ ભાત બનાવવાનું છે કે માં નતા પાવર કરતા, હું દાળ ભાત બનાવી મારે તો કઈ
દાળ ભાત તો અમારે ખાવાની દાળ ભાત બનાવો બા,
હા, આગળ અંદર મુકાય.
એ ભાઈ પાવર કર્યો તમારે બનાવ.
તો અમારે ખાવે ને સવારના, આપણે તો આવી ગયું હાલા, આપણું કામ થઈ જાય. વાહ, ખેતર થઈ ગયા ને મસ્ત લીલા લીલા. જો ભરતભાઈ એને કપા નથી કર્યો અને બાજરી કરી છે, ખેતર થઈ જશે આમ બધા મસ્ત લીલા સમ. ને હું આવ્યો તો હમણાં તમે કહેતા ને ધાબા પર નહીં આવતો હોય, પણ હું ધાબા પર આવું, પણ અહીંયા છે ને પવન બહુ વધારે આવે ને તે એને કારણે પછી શૂટ ઓછું કરું. બાકી હું ધાબા પર દરરોજ આવું જ એકાદ વાર, પછી પવન ને એવું આવતું નહીં એટલે શૂટ ન કરું. ઓલા પર જો ખેતર જાય છે. વાહ, અત્યારના વાદળ તો થઈ ગયા મસ્ત. હું કયો નો ધાબા પર બેઠો હતો, એમનો તો ભાઈ હાથ કર્યો કે જમવાનું બની ગયું છે. હું એમનું એમ કરતો હતો, એડિટિંગ કરતો હતો બેઠો બેઠો, કંઈ કામ તો હતું નહીં, આજથી એડિટ કરતો હતો. દાળ ભાત બનેલા છે આજ, દાળ ભાત. બાકી બનાવે છે સોળીના દાણા ને રીંગણા ને દૂધ. રીંગણા નથી તો શું છે?
રીંગણું નાખ્યું મેં, માં એમ થોડું બને.
તો બા હું ના પાડો તમે
એને ખબર ન હોય ને શું ખબર ખબર હોય કાંઈ?
મેં રીંગણું નહીં
ખોટે ખોટે.
તો કે રીંગણા નથી, મને દેખાણા નથી કીધું મેં બા.
એને હજી લીધું જ છે.
એ
જોઈ લો.
હા, છે છે.
માં દીકરાને ખાવાની ખબર પડે ને મોટી મોટી વાતો કરે.
મેં તો મને હતું કે એ કીધું. હજી બધા જમે છે ને હું છે ને જમીને એ પહેલા વહેલા તો એટલી બધી ભૂખ આવી ગઈ નહોતી મને, આજ કંઈ મજા નહોતી આવતી. બાકી તો હવે લાગી જાય, તમને ખબર છે મારા કામે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે આજ. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.